એપ્રિલ માસ એટલે પાર્કિન્સન્સના રોગ સંદર્ભે જાગૃતિ ફેલાવવાનો મહિનો તરીકે મનાવાય છે. અસાધ્ય એવા આ રોગની ઝપટે ચડેલા દર્દીઓની સ્થિતિ ખૂબ જ કઠિન હોય છે. સામાન્ય રીતે હાથ પગની ધ્રુજારી સહિતના લક્ષણો ધરાવતા દર્દીઓ રોગની પકડમાંથી છૂટી શકતા નથી અને સતત હતાશા અનુભવે છે. અત્રેની PNR સોસાયટી ખાતે પાર્કિન્સન્સના રોગના દર્દીઓ માટે એક સોસાયટીની રચના કરાઈ છે, જે ઉમદા કામગીરી કરે છે. દર્દીઓના બનેલા ગ્રુપ દ્વારા પર્કિન્સન્સ-ડેની ઉજવણીનો કાર્યક્રમ નટરાજ કોલેજ ખાતે સંસ્થાના ટ્રસ્ટીઓ, આમંત્રિતો અને અસરગ્રસ્તોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. સંસ્થાના માનદ મંત્રી શ્રી કિરીટભાઈ રાઠોડે આમંત્રિતોએ દીપ પ્રગટાવી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. આ તકે પ્રાસંગિક વક્તવ્યો બાદ પાર્કિન્સન્સના દર્દીઓએ મનોરંજક કૃતિઓની પ્રસ્તુતિ કરી હતી. કાર્યક્રમ અંગેની માહિતી ડોક્ટર ભાવિન માંડવિયાએ આપી હતી.
ભાવિન માંડવિયા છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને પાર્કિન્સન સપોર્ટ ગ્રુપ ભાવનગરમાં કોઓર્ડિનેટર છું. હવે આજે અમે વિશ્વ પાર્કિન્સન્સ દિવસની ઉજવણી કરી છે. આમ તો અગિયાર એપ્રિલે વિશ્વ પાર્કિન્સન્સ દિવસ છે, પણ આખો એપ્રિલ મહિનો જે હોય છે એ પાર્કિન્સન્સ રોગની જાગૃતિ માટે ઉજવાતો હોય છે. તો આજે પચીસમી એપ્રિલે અમે જે ભાવનગર સપોર્ટ ગ્રુપ છે ત્યાં અમે વિશ્વ પાર્કિન્સન્સ દિવસની ઉજવણી કરી અને જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. પાર્કિન્સન્સ રોગ છે, હજી પણ લોકોને આ રોગ વિશે જાગૃતિ નથી હોતી, એટલા માટે અમે એક ઝુંબેશ ચલાવી છે આઈ સપોર્ટ પાર્કિન્સન્સ, કે જેમાં દરેક વ્યક્તિઓ જોડાઈ શકે છે. કોઈ પણ એક્ટિવિટી દરમિયાન તમે એક વિડીયો શૂટ કરો અને એમાં બોલો કે આઈ સપોર્ટ પાર્કિન્સન્સ, અને તમે પોતાના સોશિયલ મીડિયા ઉપર એ તમે રજૂ કરી શકો છો. તો દરેકને હું વિનંતી કરું છું કે આ જેટલા પણ લોકો આમાં જોડાઈ શકે એટલા જોડાય, કારણ કે અત્યારે એવું કહેવાય છે કે આખી દુનિયામાં એક કરોડથી વધારે લોકો પાર્કિન્સનના રોગથી પીડાય છે. ભારતમાં પણ દસ લાખ જેટલા લોકો છે. ભાવનગરમાં દસ વર્ષથી પાર્કિન્સન સપોર્ટ ગ્રુપ ચાલે છે અને દર રવિવારે એમના ગ્રુપ થેરાપી સેશન્સ ચાલતા હોય છે. તો દર રવિવારે સાડા દસથી સાડા બાર એ ગ્રુપ થેરાપી સેશનમાં પાર્કિન્સન્સના દર્દીઓ જોડાઈ શકે છે, જે વિનામૂલ્યે થતું હોય છે. બીકેપી પીડીએમડીએસ અને પીએનઆર સોસાયટીના સંયુક્ત ઉપક્રમ ઉપક્રમે આ એક સપોર્ટ ગ્રુપ ચાલી રહ્યું છે ભાવનગરમાં અને છેલ્લા દસ વર્ષથી.
અગિયાર વર્ષથી સાતત્યપૂર્ણ રીતે આ બીકેપી પીડી એમડીએસ અને પીએનઆર સોસાયટીના સૌજન્યથી જે અમે કાર્ય શરૂ કર્યું છે એ આજ તકી જોરદાર રીતે શરૂ થઈ રહ્યું છે.
છે કે જે ઓલ ટાઈપ ઓફ દિવ્યાંગતા છે એનો એક છત્ર નીચે એના રિહેબિલિટેશન માટે, પુનર્વસન માટે અને એજ્યુકેશન માટે કામ થાય છે.
મને લાખ લાખ દીવડે બતાવું, વિવિધ જાતના વિવિધ ભાતના ભોજનિયા જમાડું.
ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય એ આવ્યા અંબે માં.
લઈને જો આગળ વધીશું આપણે. જીતી જાશું આપણે.
હરખાય હૈયું હાય હાય, આશાની કિરણો વિખરાય, ઉમંગે છલકાય, મન હળવેથી ગુનગુનાય, હાય હાય હાય.
હે શુભારંભ હો શુભારંભ, મંગલ બેલા આઈ.